સુરત ઉધના વિસ્તારમાં મહાવીર માર્કેટના પાર્કિંગમાં ગાડી પાર્ક કરવાના ઝઘડામાં તેતાળીસ વર્ષીય યુવકની હત્યાના ગુનામાં પોલીસે આરોપીને ઝડપી પાડ્યો છે.
ડિંડોલી મધુવન સર્કલ પાસે રહેતા તેતાળીસ વર્ષીય સુભાષ દાલચંદ ખટીક સહારા દરવાજા પાસે સસ્તા અનાજની દુકાન ધરાવે છે. આજે સાંજે આ વેપારી પિતા સાથે ઉધના રેલવે સ્ટેશન પાસે મહાવીર માર્કેટમાં રાકેશ સેલ્સના નામે ઇલેક્ટ્રોનિક્સ આઇટમનો શોરૂમ ધરાવતા મોટાભાઈને મળવા આવ્યા હતા. પિતા મોજા લેવા નજીકની દુકાને ગયા હતા, જ્યારે સુભાષ દાલચંદ ખટીક મોટાભાઈની દુકાન પર પહોંચ્યા હતા. દુકાન બહાર જ તેમનો એક યુવક સાથે ઝઘડો થતા તેણે આ વેપારીને ચપ્પુ હુલાવી હત્યા કરી નાખી હતી, જે ગુનામાં ઉધના પોલીસે તાત્કાલિક આરોપીની ધરપકડ કરી હતી.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD NEWS, Surat.
Udhna police station વિસ્તારમાં મહાવીર કોમ્પ્લેક્સ આવેલું છે. આ મહાવીર કોમ્પ્લેક્સમાં ગઈકાલે એક મર્ડરનો બનાવ બન્યો હતો. આ હત્યાના બનાવમાં જે આરોપી છે એનું નામ નીરજ ગંગારામભાઈ છે, ગંગાસાગર કરીને એમના પિતાનું નામ છે. જે નીરજ ગંગાસાગર છે, પોલીસે એની તરત જ ધરપકડ કરેલી છે. એ જે નીરજ ગંગાસાગરને જે વિક્ટીમ છે સુભાષભાઈ ખટીક, એની સાથે કોઈ વ્હીકલ પાર્કિંગ બાબતે બોલાચાલી થઈ હતી. સુભાષ ખટીક એ સીસીટીવીમાં અમે જોઈએ છીએ ત્યારે પોતે બાઇકમાં ત્યાં આવે છે અને બાઇકમાંથી આવી અને કંઈક બંને વચ્ચે બોલાચાલી થાય છે કે જેમાં જે આરોપી છે એણે પોતા પાસે એક ચપ્પુ હતું ધારદાર, એનાથી એને વિક્ટીમને એક ઘા મારી દે છે. એ ઘા ખૂબ જ ઊંડો હોય છે એટલે વિક્ટીમનું મૃત્યુ થાય છે. આ બાબતને લઈ પોલીસે ગુનો નોંધી અને તરત જ કાર્યવાહી કરી હતી. જે આરોપી છે એને તરત અટકાયતમાં પણ લીધેલો હતો, પછી વધારે વેરિફિકેશન કર્યું હતું અને ત્યારબાદ એની ધરપકડ કરી છે. જે આરોપી છે એ અગાઉ પણ ચોરીના અને અન્ય ગુનાઓમાં સંડોવાયેલો છે. એ ડિંડોલી વિસ્તારમાં રહે છે, પરંતુ એ કોઈ ઘરમાં નહોતો રહેતો, છૂટક ગમે ત્યાં રહી જતો હતો અને ગમે ત્યાં સૂઈ જતો હતો. આ બનાવમાં પણ ગઈકાલે એ ત્યાં સૂઈ રહેલો હતો અને પોતે ત્યાં નોકરી માટે ત્યાં આવ્યો હોવાનું પોલીસની ઇન્ટ્રોગેશનમાં એણે જણાવ્યું હતું. આ ઇન્ટ્રોગેશનમાં પોલીસે બીજી પણ વિગતો મેળવી છે અને આરોપી વિરુદ્ધ અગાઉ જે જે ગુના થયા છે એ અનુસંધાને તથા આ ગુનામાં એણે જે હથિયાર વાપર્યું છે એ પણ પોલીસે રિકવર કર્યું છે અને જે પણ કાર્યવાહી કરવાની આવે કાયદેસરની એ અમે અત્યારે કરી રહેલ છે.